ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા વિજયભાઈ રૂપાણીના અમૂલ્ય અવસાનના દુઃખદ સમાચાર સમગ્ર રાજ્ય માટે હૃદય વિદારી બન્યા છે અમદાવાદ ખાતે થયેલી દુર્ઘટનામાં તેમના અકાળી નિધનના સમાચારની પુષ્ટિભૂમિમાં શ્રી રાજપુર ડીસા પાંજરાપુર દ્વારા એક વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આપણા સ્વર્ગીય મુખ્યમંત્રી ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને અન્ય અનેક લોકો અમદાવાદની પ્લેન દુર્ઘટનામાં નિધન પામ્યા છે એમના આત્માને સદગતિ મળે એવા મુખ્ય આશયથી શ્રી ડીસા રાજપુર જૈન પાંજરાપોળ દ્વારા આજે પશુઓના ઘાસચારા વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે આજે લગભગ સો ટનથી વધારે ઘાસચારો લીલો ઘાસચારો પશુઓને નિર્માણ કરવામાં આવશે માનનીય ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનો આ સંસ્થા ઉપર અને જીવદયાના કામોમાં ઘણો ઉપકાર રહ્યો છે વિજયભાઈ રૂપાણીએ તેમના કાર્યકાળ દરમિયાન મનુષ્ય પ્રત્યે તો સંવેદના હતી જ પણ અબોલ જીવો પ્રત્યે પણ ખૂબ જ સંવેદના રાખેલી ગૌહત્યા અટકાવવાના કાયદામાં ગૌહત્યા કરનારને આજીવન કેદની સજા અને ગાયોનું ટ્રાન્સપોર્ટેશન કરનારને દસ વર્ષની સજાની જોગવાઈ કરેલી ગૌહત્યા અથવા ગૌના ટ્રાન્સપોર્ટેશનમાં જે વાહન સંકળાયેલા હોય એ ગુનામાં પકડાયેલા વાહન કોર્ટ પણ ના છોડી શકે અને એની હરાજી કરી સરકારમાં પૈસા જમા કરાવવાનો એ કાયદામાં સુધારો કરેલો આના સિવાય તૃણા બંદરથી વિદેશમાં લાખો જીવોની હત્યા કરવા માટે એક્સપોર્ટ થવાનું હતું એ અટકાવવામાં પણ એમણે ખૂબ જ અગત્યનો ફાળો આપેલો અને જ્યારે પણ આ જીવદયા કરતી સંસ્થાઓને આર્થિક પ્રશ્નો ઊભા થયા છે ત્યારે વિજયભાઈ રૂપાણીએ ખૂબ જ સંવેદના દાખવી અને ખૂબ જ સારી સહાય કરેલી છે અમારા આ ટ્રસ્ટના જે મુખ્ય મુખ્ય જે મોભી હતા અમારા સ્વર્ગીય ભરતભાઈ કોઠારી એમની માગણીને માન આપી જે તે સમયે વિજયભાઈ રૂપાણીએ સમગ્ર ગુજરાતની પાંજરાપોળો માટે કેશડોલ અને ઘાસચારાની પણ વ્યવસ્થા કરેલી અને એ પ્રથા એમણે જે શરૂ કરેલી એના પરિણામે જે પાંજરાપુળો અને ગૌશાળાઓને ઘણો મોટો આર્થિક ટેકો થયેલો છે આ એમની સંવેદનશીલતાને શ્રદ્ધાંજલિ આપવા માટે અને એમના આત્માને ભગવાન મોક્ષ આપે અને એમને સદગતિ આપે એવી ભાવનાથી અબોલ જીવો માટે આજે અમારી સંસ્થા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો છે આ અનોખા શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ડીસા શહેરના અગ્રણીઓ જૈન શ્રેષ્ઠીઓ પાંજરાપોળના કાર્યકર્તાઓ તેમજ મુંબઈ પુણે અને સુરત સહિતના શહેરોથી પધારેલા ટ્રસ્ટીઓએ ભાગ લીધો હતો બારમી જૂને જે અમદાવાદથી લંડન તરફ જયેલી જે ફ્લાઇટ હતી તેની અંદર ત્રણસો એક જેવા મુસાફરોનું કરુણમય જે મૃત્યુ થયું છે તેની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા અને તેમનું પણ એ જે દુર્ઘટનામાં અવસાન થયેલું છે તે બાબતથી સમગ્ર દેશ સમગ્ર ગુજરાત અને ખાસ કરીને જીવદયા પ્રેમી જે સાથે જોડાયેલી સંસ્થાઓ છે તેની અંદર ખૂબ જ ખોટ પડી છે તેમની કારણ કે વિજયભાઈ રૂપાણી એક એવા વ્યક્તિ હતા કે જે ખૂબ સરળ સૌમ્ય અને જીવદયા પ્રેમી હતા જ્યારે બે હજાર સત્તર પંદરની અંદર જ્યારે પૂરની સ્થિતિ હતી એવું પ્રથમ વખત બન્યું છે કે જે એમને એક અઠવાડિયા સુધી જ્યાં આગળ પૂરગ્રસ્ત જગ્યા હતી ત્યાં આગળ એમની પોતાની આખી જે સરકાર અહીંયા બેસીને ચલાવેલી બનાસકાંઠામાં જે સૌ સાક્ષી છે અને વિશેષ દરેક માનવ માટે પણ અહીં બેસીને એમણે સંચાલન કર્યું ગૌશાળા પાંજરાપણ માટે કર્યું અને જ્યારે જ્યારે અછતની જે સ્થિતિ હતી જ્યારે માનવ માટે તો રાહત પેકેજો ઘણા બધા હતા જ્યારે પશુઓ માટે ત્યારે સરકાર પોતે ઊભી રહી ચાર મહિના ઘાસચારો પાણીની વ્યવસ્થા કરે અને વિશેષ એક પ્રસંગ એવો છે કે જે કેન્દ્ર સરકારની સામે લડવા જેવોનો પ્રસંગ હતો તે છતાં પણ અમને લડ્યા તુણા બંદરથી ગેરકાયદેસર રીતે સોળ લાખ સોળ હજારના પાંચસો જીવોને અરબ દેશની અંદર કતલ માટે મોકલવાના હતા અને તે બાબતની મુખ્યમંત્રીને રજૂઆત કરાતા તેમને તાત્કાલિક ગુજરાત સરકારે એમાં એડમિટ કરી અને એના પર પ્રતિબંધ મુકાવરાયો હતો એટલે આવી રીતે અનેકો પ્રસંગો છે કે જે જીવદાર સાથે પોતે જોડાયેલા હતા તેથી કરી અને રાજપુર ડીશા પાંજરાપોળ વિજયભાઈ રૂપાણી અને જે ફ્લાઇટના અંદર મુસાફરોનું જે મુકરણ મળ્યું તેમને શ્રદ્ધાંજલિ રૂપે આપવા માટે કરી અને આજે સો ટનથી વધુ ખાસ એમના એ દિવસ નિર્માણ એમના નામે નિરાધિદાર કરવામાં આવે છે શ્રી રાજપુર ડીસા પાંજરાપોળ જ્યાં રોજના આશરે રૂપિયા ચાર પોઈન્ટ પચીસ લાખના ખર્ચે નવ હજારથી વધુ અબોલ જીવોને એકસો ટન જેટલું ખાસ આપવામાં આવે છે તે આજના દિવસે સંપૂર્ણ ઘાસ નિરણ સ્વ વિજયભાઈ રૂપાણીના નામે સમર્પિત કરવામાં આવ્યું હતું તેમના ફોટા સાથે ઘાસની ગાડીઓ પાંજરાપોળના તમામ અભયદાયી જીવોના દરવાજે ફરાવી નમ્રતા અને કૃતજ્ઞતાના ભાવ સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી નીરજ બોડાના જી એક્સપ્રેસ ન્યૂઝ ડીસા जी एक्सप्रेस न्यूज चैनल को सब्सक्राइब करना ना भूले ताजा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक जरूर करें हर न्यूज को लाइक करें 🎵